સાથે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, સૌથી પહેલા તો આપને એ જ સવાલ કરવા માંગીશ કે નિલેશ કુંભાણી દ્વારા આપના પર આક્ષેપ કરવામાં આવ્યો છે, શું કહેશો આપ?
બેન, આને આક્ષેપ ના કહેવાય અને બાલિશ વાત કહેવાય. આક્ષેપ તો કોઈ મેં એવું કોઈ કૌભાંડ તો કર્યું નથી કે મારા પર આક્ષેપ કરે. મારા પર એ રીતની વાત એને રજૂ કરી છે સસ્પેન્ડેડ વ્યક્તિએ કે પ્રતાપભાઈ જો મારા ફોર્મ ભરવામાં આવ્યો તો આ બનાવ ના બને. ફોર્મ ભરવા જે ગયા પછી જે બનાવ બનવાનો છે, ફોર્મ ભર્યામાં સગા સંબંધીને ટેકેદાર તરીકે એને રજૂ કર્યા છે અને ભૂગર્ભમાં ઉતરી જાય છે. ટેકેદારો ફોર્મ ભર્યા પછી ભૂગર્ભમાં ઉતરે એ તો વાત માન્ય આપણે ગણીએ કે આવું બનાવ બની શકે, પણ ખુદ ઉમેદવાર પણ ભૂગર્ભમાં ઉતરી જાય છે. પોતે સસ્પેન્ડ થયા પછી ઓડિયો કે વિડીયો મારફત ડિક્લેરેશન કરે છે કે પ્રતાપભાઈ મારા ફોર્મમાં આવ્યા તો અહીંયા સુધી આ વાત ના પહોંચે. પણ વાત ના પહોંચે એ વાત એની વાતમાં એટલા માટે ગ્રાહ્ય રહેતી નથી કે ફોર્મની અંદર ક્ષતિઓ જે રાખી છે, નંબર એક. નંબર બે, સિન્ડિકેટથી જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી સાથે મળીને જે પ્રમાણની એપિસોડ બન્યો છે એ એપિસોડની અંદર સીધું જ દેખાય છે, નાના બાળકને પણ સમજમાં આવે કે કયા કયા પ્રકારના બનાવો બન્યા છે. હવે જે આરોપ પ્રત્યારોપમાં મારે કોઈ વાતમાં પડવું નથી. આવનાર દિવસોમાં હાઈકોર્ટમાં અમે પિટિશન દાખલ કરી અને કાયદાકીય સકંજામાં લેવાની અમારી જે લીગલ ટીમ મારફત ગોઠવણ ચાલે છે એ અમારી કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
જી, એમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે પ્રતાપભાઈને પૂછીને જ મેં સભાની તારીખ લીધી હતી, પરંતુ તેમના દ્વારા ફોન ઉપાડવામાં ન આવ્યો. એટલે એ વાતમાં કેટલું સાચાપણું જોવા મળી રહ્યું છે, કેટલું સાચું છે એ વાતમાં?
ફોર્મ ભરવા આવવા માટેની તારીખ માટેની એનો ફોન મને આવેલો છે. જૂઠું બોલવું એ મારો સ્વભાવ નથી, પણ ક્યારે ફોર્મ ભરવા જવાના, કઈ તારીખે ફોર્મ ભરવા જવાના એવી કોઈ વાત નથી. આગલા દિવસે પાછો ફોન આવેલો છે કે આવતીકાલે ફોર્મ ભરવા જઈશ, તમે આવી જાજો. તો હું કોઈ એવી સામાન્ય વ્યક્તિ તો નથી, હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ છું. અમરેલી જિલ્લાની આખી મારી જવાબદારી, મારા બધા પ્રવાસ હોય, મારા આયોજનો હોય, સાથે સાથે પરેશભાઈ ધાનાણી રાજકોટ લડવા ગયા ત્યાંની પણ જવાબદારી હોય. પ્રદેશ કોંગ્રેસની કોઈ મને સૂચના મળે તો મારે જવાનું રહેતું હોય છે. મારે મારું ફિલ્ડ મૂકી શકાય, રાજકીય રીતે ના મૂકી શકાય. પણ જે બાલિશ વાત કરી રહ્યા છે, ફોર્મ ભરવા ગયા અને ફોર્મમાં પ્રતાપભાઈ હાજર ના રહે અને હું ફોર્મ વિડ્રોલ કરી લઉં, અથવા ફોર્મ ભરવા ગયો અને કાર્યકરોએ મને કનડગત કરી અને હું ફોર્મ વિડ્રોલ કરી લઉં, આ સાંસદની લોકસભાની ઇલેક્શન છે.
જી પ્રતાપભાઈ, એટલે નિલેશભાઈનો પછી સંપર્ક કરવામાં આવ્યો હતો ખરા? આ બધું થયું એ પછી સંપર્ક કરવામાં આવ્યો હતો ખરા?
આ બનાવ બન્યા પછી નિલેશભાઈનો નહીં, આ બનાવની જેવી મને સમજ પડી હું એના સાથે કનેક્ટેડ, એની વ્યક્તિ સાથે, એના ભાઈ સાથે, એના પિતાશ્રી સાથે, બધાની સાથે પ્રતાપ દુધાતે અડધો અડધો કલાક વાત કરી છે. બધાને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે આ ક્ષતિઓ તમે જો ઊભી કરશો, આ પ્રોબ્લેમ જો ક્રિએટ કરશો, આ લોકસભાનું ઇલેક્શન એટલે લોકતંત્રની ઘાતકી હત્યા હિન્દુસ્તાનમાં પ્રથમ બનાવ બનશે. 19 લાખ મતદારનો પ્રશ્ન છે.
અહીંયા ભારતીય જનતા પાર્ટી જીતવાની હતી, 26-0 થવાની હતી, 5 લાખની લીડની વાત હતી. તો આ ભારતીય જનતા પાર્ટી કૃત્ય કરાવનાર પણ એટલી દોષિત છે. એટલા માટે હું દોષિત ગણું કે એક વ્યક્તિને તમે વિડ્રોલ કરાવવાથી 19 લાખ મતદારોને વંચિત રાખ્યા હશે. 19 લાખ મતદારોને વંચિત તો રાખ્યા હશે, પ્રશ્નાર્થ ચૂંટણી પંચ ઉપર પણ એટલો ગંભીર થાય છે કે નોટાનો ઉપયોગ થાય એ ઉપયોગ નથી થતો. સાથે સાથે તમે જે ઇલેક્શન ડિક્લેરેશન થયા પછી બધા જ ચરણના ઇલેક્શનો પૂર્ણ થાય પછી રિઝલ્ટ ડિક્લેર કરવાનું હોય ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે.
જી પ્રતાપભાઈ, એટલે આપે એમના પરિવારજનો સાથે વાતચીત કરી અને સમજાવવાનો પ્રયત્ન કર્યો, એટલે સવાલ એ પણ મારે કરવો છે કે શું સમજાવવાનો પ્રયત્ન કર્યો અને એમના દ્વારા શું કહેવામાં આવ્યું અને શું ખરેખર સાંઠગાંઠ હતી કોઈ પ્રકારની?
તો પછી પ્રથમ ચરણનું પણ જેવી મને ખબર પડી કે ટેકેદારો કોઈ આ રીતની ડુપ્લિકેટ સાઇન્સ એવી જે વાત ઊભી થઈ, એ મને ટીવી મારફત અથવા ટેલિફોનિક મારફત ખબર પડી. એટલે પ્રથમ મેં નિલેશભાઈની બ્રધરનો કોન્ટેક્ટ કર્યો છે. એણે કીધું કે અમે ટેકેદારને સંશોધન કરી, એના પિતાશ્રીનો મેં સંપર્ક કર્યો છે, એ ગામડે રહે છે મનસુખભાઈ, એક ખેડૂત આગેવાન અને ખેતી કરી રહ્યા છે, એનો સંપર્ક કર્યો. એણે એવું કીધું કે હું આનાથી વાકેફ નથી. નિલેશભાઈનો સંપર્ક તો જ્યારે કલેક્ટરની અંદર સેકન્ડ ડે સુનાવણી હતી, કલેક્ટર ઓફિસમાં હતા. હું તો એમ કહું છું કે આની સીબીઆઈ તપાસ થવી જોઈએ, ઈડી મારફત તપાસ થવી જોઈએ અને આની નાર્કો ટેસ્ટ થવો જોઈએ. પ્રતાપ દુધાતનો ખુલ્લો આરોપ છે, ભારતીય જનતા પાર્ટી હાલતા ને ચાલતા ગમે એના ઘરમાં ઈડી મોકલે છે. હું એમ કહું છું કે આની ઈડી મારફત તપાસ થવી જોઈએ, આનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ, આની સીબીઆઈ તપાસ થવી જોઈએ. અને આ પ્રક્રિયામાંથી ગુજરાતના, હિન્દુસ્તાનના મતદારોની મેટ સુરતની આ ઇલેક્શન ઉપર એટલા માટે હું ગણી શકું, આ કોઈ નાની સૂની વાત નથી. રહી વાત પ્રતાપની, જે પ્રતાપ દુધાતે જે વાત કરી છે, પ્રતાપ દુધાતનો વ્યક્તિગત કોઈ મામલો નથી. કોંગ્રેસ પાર્ટી અને વ્યક્તિગત મામલા કરતા પણ ઉપર ઉઠીને આ આવનાર દિવસોમાં તમારા, મારા, આવનાર પેઢીના લોકતંત્ર માટેનો પ્રશ્ન છે. હું એમ કહું, કાલે ધાનટીએ કોઈ પણ વ્યક્તિ હશે, આ રીતની બધી જ સીટો વિડ્રોલ ના કરી લે એની ખાતરી શું? આ કોઈ નાની વાત નથી. અત્યાર સુધીમાં જે બનાવ બન્યા એમાં સૌથી ઘાતકી હત્યા લોકતંત્રની હું માની રહ્યો છું. આની ગંભીરતા ખૂબ જ છે. હું તો સુરતની જનતાને પણ વિનંતી કરું છું મીડિયા મારફત કે આની ખૂબ જ ગંભીરતા તમે પણ લેજો અને તમને એમ લાગતું હોય કે આ યોગ્ય થયું છે તો તમારો નિર્ણય તમને સૌને મુબારક, પણ અયોગ્ય લાગતું હોય તો બધા સગા સંબંધી લાગતા વળગતા સૌરાષ્ટ્રની અંદર ટેલિફોનિક જાણ કરો. આ ઘાતકી હત્યા કરાવનાર પણ ગુનેગાર છે, કરનાર પણ ગુનેગાર છે. આવનાર પેઢી માટેનો પ્રશ્ન ઉભો થયો છે.
જી પ્રતાપભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.